પાટણ લોકસભાની બેઠક ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીએ વિજય સંકલ્પ સાથે આજે ફોર્મ ભર્યું. લોકસભાની ચૂંટણીમાં આ વખતે ખૂબ જ રસાકસીનો માહોલ સર્જાયો છે, ત્યારે દરેક રાજકીય પક્ષો પોતાની જીતના દાવા સાથે નામાંકન પત્ર ભરી રહ્યા છે. આજરોજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને વર્તમાન સાંસદ ભરતસિંહ ડાભીએ હજારો કાર્યકરો સાથે રેલી યોજી પાટણ કલેક્ટર કચેરી ખાતે પોતાનું નામાંકન પત્ર દાખલ કર્યું. આજરોજ પાટણની એમએન હાઈસ્કૂલના મેદાનમાં હજારો કાર્યકરો અને પાર્ટીના અગ્રણી આગેવાન તેમજ સંતો મહંતોની ઉપસ્થિતિમાં ઉમેદવાર એવા ભરતસિંહ ડાભીએ સભાને સંબોધી હતી અને જંગી બહુમતીથી જીત થાય તેવા આશીર્વાદ જાહેર જનતાને સંતોના મેળવ્યા. આ સભામાં લોકગાયક જિગ્નેશ કવિરાજ પણ ઉપસ્થિત રહી સંગીતના સૂર લાવ્યા. સદર વિજય સંકલ્પ સભામાં ગુજરાતના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ખોડાજી ઠાકોર, જિલ્લા પ્રમુખ દશરથ ઠાકોર, નદાજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય રણછોડભાઈ દેસાઈ, એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ, વિનયસિંહ ઝાલા, બ્રહ્મ સમાજના આગેવાન હરગોવનભાઈ સિરવાડિયા, ભારતસિંહ ભટેસરિયા, અણદાભાઈ ચૌધરી, ડાયાભાઈ પિલિયાતર, સુખદેવસિંહ સોઢા, જયશ્રીબેન દેસાઈ, સંતશ્રી નિજાનંદ બાપુ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં પ્રદેશ કક્ષાના આગેવાન અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.